ભરૂચ જિલ્લામાં થતી ચોરીઓને અટકાવવા તથા મિલકત સંબંધી ગુનાઓમાં નિયંત્રણ લાવવાના ઉદ્દેશ્યથી જિલ્લા પોલીસને અસરકારક પેટ્રોલિંગ રાખવા તથા વણશોધાયેલ ચોરીના ગુનાઓ શોધી કાઢવા ઉપલી અધિકારીઓની સૂચના અન્વયે police inspector Shri H G Gohil અંકલેશ્વર રૂલર police સ્ટેશનના માર્ગદર્શન હેઠળ પોલીસની ટીમ બનાવી પોલીસ સ્ટેશન વિસ્તારના દઢાલ સાગબારા ફાટક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે એક બોલેરો પિકઅપ ગાડી, જેનો registration number G J sixteen A W four two nine six સિક્સમાં શંકાસ્પદ લોખંડનો ભંગાર ભરેલ છે અને ગાડી ઝઘડિયા રોડથી અંકલેશ્વર તરફ જનાર છે. જે બાતમીના આધારે બોલેરો ગાડી આવતા તેને ઊભી રાખી ગાડીમાં ભરેલ લોખંડનો ભંગાર કે જેનું વજન પાંચસો દસ કિલો કે જેની આશરે કિંમત રૂપિયા એક લાખ ચોવીસ હજાર આઠસો પચીસ, બોલેરો પિકઅપ ગાડી કે જેની આશરે કિંમત રૂપિયા બે લાખ મળી કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ ચોવીસ હજાર આઠસો પચીસના મુદ્દામાલ સાથે બે ઇસમો નામે પિન્ટુકુમાર શ્રીનિવાસ પાસવાન તથા કનૈયા પ્રસાદ લક્ષ્મણ પ્રસાદ બિદનાઓની અટકાયત કરી ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો છ મુજબ મુદ્દામાલ કબજે કરી ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ પાંત્રીસ એક ઈ મુજબ અટક કરી કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ હાથ ધરી હતી.